આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે હળવી કવાયત કરાવવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, તમે બધા તૈયાર છો? હળવી કવાયત કરવી છે ને? મજા આવશે. ચાલો તો આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો, બંને પગ લાંબા કરવાના છે, બે પગ બાજુ બાજુમાં જ રાખવાના છે. બરોબર, લાંબા કરો પગ બધા, સીધા પગ લાંબા કરો. સરસ, વેરી ગુડ. હવે તમારે અંગૂઠા પકડવાના છે, હાથથી અંગૂઠા પકડવા પ્રયત્ન કરવાનો છે. હાથથી પહેલાં ખાલી અંગૂઠા પકડો, હાથથી પહેલાં ખાલી અંગૂઠા પકડવાનો પ્રયત્ન કરો. હા, જો આ શ્રદ્ધાબેન, નિધિબેન, ખાલી પહેલાં આ ભાઈ અંગૂઠા જ પકડો પહેલાં ખાલી. સરસ. ચાલો હવે ગોઠણ ઉપર માથું અડાડવા પ્રયત્ન કરો. ગોઠણ ઉપર, જો ગોઠણ સીધા રહે તો ભલે, નહીંતર સહેજ ઊંચા રહે તોય વાંધો નહીં. જો આ શ્રદ્ધાબેનને સરસ થઈ ગયું છે. જો ગોઠણ ઉપર એ હાથ ઓલો માથું રહી જાય છે, હાથે અંગૂઠા પકડ્યા છે. આ નિધિબેન પ્રયત્ન કરે છે, આ બાજુ આ પ્રયત્ન કરે છે. સરસ પ્રયત્ન કરો છો બધા માથું અડાડવાનો. સીધા ન અડે. જો આ આકાશભાઈને પણ અડી ગયા છે, અંગૂઠા પકડ્યા છે અને માથું અડાડી દીધું છે. પ્રયત્ન કરે છે બધા. સરસ. રોજે ઘરે આવી રીતે પગ લાંબા કરી અને ધીમેથી અંગૂઠા પકડી અને પગ સીધા રાખવાની ટ્રાય કરવાની અને પછી માથું અડાડવાનું. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો અંગૂઠા મૂકી દો, માથું ઊંચું કરી લ્યો. હવે બે હાથ પાછળ લઈ અને હાથના પંજા આંગળીયું પકડવાનો પ્રયત્ન કરવાનો છે. બંને હાથ પાછળ લઈ જવાના છે. આજે નિધિબેન કરે છે એ. આયુષભાઈ તમારે થઈ ગયું. અને બેની આંગળીયું પકડવાની છે. પાછળ બે હાથ લઈ જાઓ અને આંગળીયું પકડવા પ્રયત્ન કરવાનો છે. નો પકડાય તો કાંઈ નહીં, પ્રયત્ન કરવાનો છે. જેને પકડાઈ જાય એ મને કહેજો, બરોબર? ચાલો એ ઊભા થઈ જાઓ, બતાવો બીજાને પાછળ. આ મોઢું ફેરવી જાઓ, આમ સામે બતાવો જેને પકડાઈ ગયું છે એ. જો હાથ પકડાણા છે, પાછળ અડી ગયા છે આંગળીયું. સરસ પ્રયત્ન કરો છો, સરસ, વેરી ગુડ, શાબાશ.
સારું, હાલો જગ્યાએ બેસી જાઓ. સરસ પ્રયત્ન કર્યો છે. અને જેને નથી અડતી એને ઘેરે રોજ સવારમાં આવી નાની નાની કસરતો, હળવી હળવી કસરત કરવાની. ચાલો હવે આપણે શવાસન કરવાનું છે, એટલે કે સૂઈ જવાનું છે. બે પગ સીધા રાખી, માથું નીચે હરખું રાખી, બંને હાથ શરીર પાસે રાખવાના છે. શરીરની પાસે રાખો બંને હાથ શરીરની બાજુમાં. આંખ્યું બંધ કરી દો અને લાંબા શ્વાસ લેવાના છે અને છોડવાના છે. નાકથી શ્વાસ લેવાનો છે. નાકેથી શ્વાસ લઈ અને છોડવાનો છે શ્વાસ. અને વંશભાઈ હાથ બાજુમાં રાખો તો, વંશભાઈ, હા બસ એમ હાથ બાજુમાં રાખો. અને ઊંઘ આવે તો સૂઈ જાઓ, વાંધો નહીં. અને આજુબાજુના અવાજ સંભળાય તો આજુબાજુના અવાજ સાંભળવા પ્રયત્ન કરવાનો છે કે આજુબાજુ શેના શેના અવાજ આવે છે, પક્ષી, પ્રાણી, સાધનો, આવા અવાજ આવતા હોય. પછી ઊંઘ આવે તો સૂઈ જવાનું અને સપનું આવે તો જોઈ લેવાનું અને આંખ્યું બંધ રાખવાની છે. શ્વાસ લેવાનો છે, લાંબો શ્વાસ લ્યો, પછી છોડો નાકથી ન જ, મોઢેથી બંધ, મોઢેથી નહીં આયુષભાઈ, નાકથી. જેને શરદી બહુ થઈ ગઈ છે એ નાકથી શ્વાસ ન લઈ શકતા હોય તો મોઢેથી થોડોક શ્વાસ લેવાનો, મોઢેથી. ચાલો નાકથી લીધો ને હવે મોઢેથી લઈ શકો છો. લ્યો તો સેજ મોઢું ખુલ્લું રાખવાનું, નાકેથી લ્યો છો. તમે નીંદર આવી ગઈ હોય ને તો ઘણીવાર મોઢેથી શ્વાસ જોજો, ઘણાયનું મોઢું ખુલ્લું રહી જતું હોય છે, ઘણાની આંખું ખુલ્લી રહેતી હોય છે. સરસ પ્રયત્ન કરો છો બધા. ચાલો શાબાશ, વેરી ગુડ. ચાલો હવે પછી ધીમેથી આપણે આંખ્યું ખોલીને હાથ આંખ્યું ઉપર રાખી દો, હાથ ઘસો, હાથ ઘસો પહેલાં આંખ્યું ઉપર રાખીને આંખ્યું ખોલી નાખો અને ધીમેથી ઊભા થઈ જાઓ. ચાલો બંને હાથ ઘસીને આંખ્યું ઉપર રાખી ને હાથ લઈ લ્યો, આંખ્યું ખોલી નાખો. સરસ, વેરી ગુડ. ચાલો આંખ્યું ખોલી નાખો. સરસ પ્રયત્ન કરો છો. ચાલો હવે સરસ મજાની તાલી પાડવાની છે. જોરદાર પાડો, સરસ મજાની. સરસ, વેરી ગુડ. મજા આવી? ખૂબ મજા આવી? તો ખૂબ સરસ તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ.